રાત્રે વારંવાર પેશાબની સમસ્યા, માત્ર એક ડુંગળીનો કમાલ, 3 રાતમાં ખતમ થશે પરેશાની. મિત્રો, વિચારો કે રાત્રે 1 વાગ્યે તમારી આંખ ખુલી જાય છે. કારણ બાથરૂમ જવું. પછી 3 વાગ્યે, પછી 5 વાગ્યે અને સવાર થતા થતા એવું લાગે છે કે જાણે આખી રાત તમે સૂતા જ નથી. આ ફક્ત તમારો નહીં, પણ આપણા દેશના લાખો લોકો, ખાસ કરીને 60 વર્ષથી ઉપરના વૃદ્ધો, આ રોજની સમસ્યામાંથી પસાર થાય છે. પણ જો હું તમને કહું કે તમારા રસોઈ ઘરમાં પડેલી એક સાદી ડુંગળી માત્ર 3 રાતમાં આ પરેશાનીને ખતમ કરી શકે છે તો? હા, તે જ ડુંગળી જે તમે રોજ શાકમાં નાખો છો. અને સૌથી મોટી વાત, આ નુસ્ખો આપણા વડીલો સદીઓથી જાણતા હતા, પણ આપણે ભૂલી ગયા છીએ. આજે હું તમને ડુંગળીના 4 એવા નુસ્ખા જણાવીશ, જેને મેં મારા પિતાજી, ગુરુજી અને ઘણા વૃદ્ધ પડોશીઓ પર અજમાવ્યા છે. અને ઉપાય નંબર 1 છે, તેણે તો સેંકડો લોકોની જિંદગી બદલી નાખી છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, ઊંઘના તૂટવાથી માત્ર થાક જ નથી લાગતો, પણ જ્યારે તમારી ઊંઘ વારંવાર તૂટે છે, ત્યારે હૃદય પર દબાણ વધે છે, યાદશક્તિ નબળી પડે છે, બ્લડ પ્રેશર અનિયંત્રિત થાય છે, સાંધાનો દુખાવો વધે છે, સ્ટ્રોક અને હાર્ટ એટેકનું જોખમ વધે છે. અમેરિકન સ્લીપ એસોસિએશનના રિપોર્ટ મુજબ 65+ ઉંમરના 48 લોકો રાત્રે 2થી વધારે વખત ઉઠે છે અને તેમાંથી અડધા લોકો સવારે ઉઠીને પણ થાકેલા રહે છે. આયુર્વેદમાં તેને વાત વિકાર અને મૂત્ર દોષ કહેવામાં આવે છે, એટલે કે ઉર્જાનું અસંતુલન અને મૂત્રાશયની નબળાઈ. મારા ઘરનો અનુભવ. મારા પિતાજી પંડિત રઘુનાથ દાસજી છેલ્લા 14 વર્ષથી રાત્રે ઓછામાં ઓછા 3 વાર ઉઠતા હતા. ઘણા ડોક્ટરો, ઘણા ટેસ્ટ અને ઢગલાબંધ દવાઓ, પણ કાયમી અસર નહીં. પણ જ્યારે તેમણે ડુંગળીની આ રીતો અપનાવી, તો માત્ર 5 રાતમાં જ ફરક મહેસૂસ થવા લાગ્યો. તો ચાલો જાણીએ આ ચારે રીતો વિશે. રીત નંબર 4, રાત્રિ ભોજનમાં ડુંગળી સામેલ કરવી કેમ અસરકારક છે? રાતનો સમય શરીરના ધીમા થવા અને ઊંઘના હોર્મોન મેલાટોનિન બનવાનો સમય છે.
ડુંગળીમાં રહેલા ટ્રિપ્ટોફેન અને ફ્લેવોનોઇડ્સ નસોને શાંત કરે છે, હૃદયના ધબકારા સામાન્ય કરે છે અને મગજને આરામ તરફ લઈ જાય છે. કેવી રીતે લેવી? કાચી ડુંગળી 30થી 50 ગ્રામ, બારીક સ્લાઇસ, સલાડ અથવા દાળ સાથે. રાંધેલી ડુંગળી, જો પેટ સંવેદનશીલ હોય તો હળવી શેકીને કે શાકમાં ભેળવીને. નિયમ: અઠવાડિયામાં ઓછામાં ઓછી 5 રાત. સાબિતી: શર્મા કાકાનો અનુભવ. મારી શેરીના 82 વર્ષીય મોહનલાલ શર્માને રાત્રે 4થી 5 વાર બાથરૂમ જવું પડતું હતું. તેમણે રાત્રિભોજનમાં માત્ર 7 દિવસ કાચી ડુંગળી સલાડમાં સામેલ કરી. આઠમા દિવસે બોલ્યા, "બેટા, હવે રાત્રે એક વાર ઉઠું છું અને ઊંઘ પણ એવી આવે છે જેવી જુવાનીના દિવસોમાં આવતી હતી." વૈજ્ઞાનિક કારણ: ડુંગળીમાં સલ્ફર સંયોજનો હોય છે, જે મૂત્રાશયને મજબૂત કરે છે. તેમાં ક્વેર્સિટિન હોય છે, જે સોજો ઓછો કરે છે, ખાસ કરીને પ્રોસ્ટેટનો, જે વૃદ્ધ પુરુષોમાં વારંવાર પેશાબનું મોટું કારણ છે. જો તમને ડુંગળી ખાવી પસંદ નથી, તો આગલી રીત તમારા માટે છે. આમાં ડુંગળી ખાવી પણ નહીં પડે, પણ તેની અસર ઊંડી થશે. રીત નંબર 3: ઓશિકા પાસે ડુંગળી. મિત્રો, ક્યારેક ઇલાજ પેટથી નહીં, પણ શ્વાસના રસ્તે થાય છે અને ડુંગળી આ વાતનું જીવંત ઉદાહરણ છે. કેવી રીતે કરવો? અડધી ડુંગળી લો, તેની છાલ ઉતારો અને એક વાટકીમાં રાખો. તેને તમારા ઓશિકા પાસે રાખો. દર 2થી 3 દિવસે ડુંગળી બદલો, જેથી સુગંધ તાજી રહે. કેમ અસર કરે છે? ડુંગળીની હળવી ગંધમાં રહેલા સલ્ફર સંયોજનો અને ફાઇટોકેમિકલ્સ સીધા આપણા નાકના ઓલ્ફેક્ટરી નર્વને સિગ્નલ મોકલે છે. આ નસો આપણા મગજના તે ભાગ સાથે જોડાયેલી હોય છે, જે ઊંઘ અને આરામને નિયંત્રિત કરે છે. જ્યારે તમે સૂતી વખતે આ હળવી સુગંધ શ્વાસ સાથે અંદર લો છો, તો તેનાથી તણાવનો હોર્મોન કોર્ટિસોલ ઓછો થાય છે. ઊંઘનો હોર્મોન મેલાટોનિન સક્રિય થાય છે. નસોમાં હળવી શાંતિ ફેલાય છે, જેનાથી ઊંઘ ઊંડી અને સતત રહે છે. આ ઉપાયથી સુશીલા માજીને થયેલો અનુભવ. અમારી પોળમાં રહેતા 74 વર્ષીય સુશીલા માજીને એક સમસ્યા હતી. તેમને ઊંઘ આવવામાં બહુ વાર લાગતી અને ઊંઘ આવ્યા પછી થોડા જ સમયમાં ઊંઘ તૂટી જતી હતી. ડોક્ટરે ઊંઘની ગોળીઓ આપી, પણ તેઓ કહેતા હતા, "બેટા, ગોળીથી ઊંઘ આવે છે, પણ સવારે ઉઠતા જ માથું ભારે રહે છે." એક દિવસ મેં તેમને ઓશિકાવાળી ડુંગળીની રીત જણાવી.
પહેલી જ રાત્રે તેમણે મને સવારે ફોન કર્યો, "અરે બેટા, રાત્રે પહેલીવાર હું આટલું સારી રીતે સૂઈ છું અને સવારે ઉઠીને મન પણ હળવું લાગે છે." વૈજ્ઞાનિક તથા આયુર્વેદિક દ્રષ્ટિકોણ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ડુંગળીમાં રહેલા થાયોસલ્ફિનેટ્સ અને ફાઇટોસાઇટ્સની અસર લસણ જેવી હોય છે. આ નસોની ખેંચાણ ઓછી કરે છે અને માંસપેશીઓને રિલેક્સ કરે છે. નાક દ્વારા લેવાયેલી સુગંધ સીધી લિમ્બિક સિસ્ટમ પર અસર કરે છે, જે લાગણીઓ અને ઊંઘ સાથે જોડાયેલી છે. આયુર્વેદિક દ્રષ્ટિએ ડુંગળીને તામસિક રસની માનવામાં આવી છે, જે શરીરના વાત અને પિત્તને સંતુલિત કરે છે. સૂતા પહેલા તેની ગંધ લેવાથી મન શિથિલ થાય છે અને રાત્રિના વિઘ્નો દૂર થાય છે. ટિપ્સ: જો સુગંધ વધુ તીવ્ર લાગે તો ડુંગળી પર પાતળું કપડું ઢાંકી દો. શિયાળામાં આ રીત વધુ અસરકારક હોય છે, કારણ કે ઠંડી હવામાં ડુંગળીના તત્વો વધુ સમય સુધી ટકે છે. હવેની રીત એવા લોકો માટે છે જે લોકો સૂતા પછી તરત જ નીંદર ઈચ્છે છે. રીત નંબર 2: કચરેલી ડુંગળીનો જાર. ઊંઘ ન આવવાની પરેશાનીમાં ક્યારેક આપણે નુસ્ખો સીધો નાક સુધી પહોંચાડવો પડે છે અને આ રીત એની જ માટે બની છે. કેવી રીતે કરવું? એક મધ્યમ કદની ડુંગળી લો. તેની છાલ ઉતારીને તેના મોટા મોટા ટુકડા કરો. હવે આ ટુકડાઓને હળવા દબાવીને કચરી નાખો. ચાકુની પીઠ કે વેલણથી પણ કરી શકો છો. ત્યારબાદ તેને એક કાચના જારમાં નાખો અને ઢાંકણ બંધ કરી દો. હવે સૂતા પહેલા ઢાંકણ ખોલો, જારને નાક પાસે લાવો અને 2થી 3 મિનિટ ઊંડો શ્વાસ લો. પછી જારને બંધ કરીને પલંગ પાસે રાખી દો. હળવી સુગંધ આખી રાત ઓરડામાં ફેલાશે. કેમ અસર કરે છે? જ્યારે ડુંગળી કચરવામાં આવે છે, તો તેમાં રહેલા એલિસિન અને સલ્ફર સંયોજનો તરત હવામાં ફેલાય છે. આ સંયોજનો મગજની રક્તવાહિનીઓને ફેલાવે છે, જેનાથી મગજને વધુ ઓક્સિજન મળે છે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને રિલેક્સ કરે છે, જેનાથી ઊંઘ ઊંડી થાય છે. તે મૂત્રાશયની નસોની સંવેદનશીલતાને ઓછી કરે છે, જેનાથી રાત્રે વારંવાર ઉઠવાની સમસ્યા ઘટે છે. આ ઉપાયથી ઠાકુર સાહેબને થયેલો અનુભવ. મારા શહેરના 68 વર્ષીય હરિનારાયણ ઠાકુર સાહેબ પોતાના સમયના પ્રખ્યાત પહેલવાન હતા. પણ નિવૃત્તિ પછી તેમને એક વિચિત્ર મુશ્કેલી થવા લાગી. તે મને કહેતા, "બેટા, ઊંઘ તો આવે છે, પણ જેવી આવે છે, પેશાબ લાગવાથી જાગી જવાય છે અને પછી ઊંઘ તૂટી જાય છે."
મેં તેમને આ જારવાળી રીત જણાવી. પહેલી રાત તેમણે માત્ર 2 મિનિટ જ સૂંઘ્યું અને સવારે ફોન કરીને બોલ્યા, "બેટા, ગઈકાલે તો 6 કલાક એકદમ સીધી ઊંઘ આવી, આ તો જાણે જાદુ છે." વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ: ડુંગળીના સલ્ફર કમ્પાઉન્ડ ગાબા રિસેપ્ટર્સને સક્રિય કરે છે. આ એ જ રિસેપ્ટર્સ છે જેના પર ઊંઘની ગોળીઓ પણ અસર કરે છે. પણ ડુંગળીની અસર કુદરતી હોય છે, જેનાથી સવારે સુસ્તી કે હેંગઓવર જેવું મહેસૂસ થતું નથી. આયુર્વેદિક દ્રષ્ટિકોણ: તેને નાસા શોધન એટલે કે નાક દ્વારા શોધનનું હળવું સ્વરૂપ ગણી શકાય છે. ડુંગળીની તીખી ગંધ વાત અને કફને સંતુલિત કરે છે, જેનાથી શરીરમાં શિથિલતા અને માનસિક શાંતિ આવે છે. વધારાની ટીપ્સ: જો તમારા રૂમમાં ઠંડી હવા ન હોય, તો જારને થોડી વાર ફ્રીજમાં રાખીને પછી ઉપયોગ કરો. ઠંડક અને સુગંધની બેવડી અસર મળશે. અને હવે તે નુસ્ખા પર આવીએ જે ફક્ત ડુંગળી નહીં, પણ ઊંઘની માસ્ટરકી છે. આ જ છે રીત નંબર 1: ડુંગળીનો રસ પ્લસ સાવધાનીઓ. અને માનો કે ન માનો, આ રીત જેણે અપનાવી છે તેને એક મહિનામાં દવાઓની જરૂરિયાત અડધી થઈ ગઈ છે. કેવી રીતે કરવું? સૌપ્રથમ મધ્યમ કદની એક ડુંગળી લો અને તેની છાલ ઉતારીને નાના ટુકડાઓમાં કાપો. ત્યારબાદ મિક્સર કે વાટકી પર પીસીને તેનો રસ કાઢી લો. આ રસને ગાળીને 1થી 2 ચમચી મધમાં ભેળવો. હવે સૂવાના 30 મિનિટ પહેલા તેને પી લો. કેમ અસર કરે છે? વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ: ડુંગળીના રસમાં રહેલા ક્યુરોસિટિન અને સલ્ફર કમ્પાઉન્ડ્સ સોજાને ઓછો કરે છે, ખાસ કરીને પ્રોસ્ટેટ ગ્રંથિનો સોજો. તેમાં એલ-ટ્રિપ્ટોફેન હોય છે, જે શરીરમાં સેરોટોનિન અને પછી મેલાટોનિનમાં બદલાય છે. આ જ હોર્મોન તમને ઊંડી ઊંઘ અપાવે છે. મૂત્રાશયની માંસપેશીઓને રિલેક્સ કરીને રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા ઘટાડે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ: ડુંગળીને શીતળ અને બલ્ય શક્તિ આપનારી માનવામાં આવે છે. તેને રસના રૂપમાં લેવાથી તે સીધી અગ્નિ, પાચન શક્તિને સંતુલિત કરે છે અને વાત અને પિત્ત બંનેને નિયંત્રિત કરે છે. અષ્ટાંગ હૃદય ગ્રંથમાં તેનું વર્ણન રાત્રિ સ્વપ્ન સુખકર, એટલે કે રાતની ઊંઘ સુખદ બનાવનાર તરીકે કરવામાં આવ્યું છે. આ ઉપાયની મારા પિતાજી પર અસર. મારા પિતાજી, જે 14 વર્ષથી રાત્રે 3થી 4 વાર ઉઠતા હતા, તેમણે આ ડુંગળીના રસવાળી રીત અપનાવી.
પહેલી જ રાત્રે ઊંઘ ઊંડી થઈ. 10મા દિવસ સુધી રાત્રે માત્ર એક વાર ઉઠવું પડ્યું અને એક મહિનામાં તો ઘણી રાતો એવી પણ આવી જ્યારે તેઓ સવાર સુધી એકવાર પણ ન ઉઠ્યા. તેમના શબ્દો મને આજે પણ યાદ છે, "બેટા, આ તો જાણે ભગવાનનું આપેલું વરદાન છે. હવે હું દિવસે પણ તાજગી અનુભવું છું." સાવધાનીઓ: ડાયાબિટીસવાળા લોકો મધની માત્રા નિયંત્રિત રાખે. પેટમાં એસિડિટી કે ગેસની સમસ્યા થવા પર ડુંગળીને હળવી બાફીને રસ કાઢો. રોજ 2થી 3 ચમચીથી વધુ ડુંગળીનો રસ ન લો. સગર્ભા સ્ત્રીઓ અને નાના બાળકો ડોક્ટરની સલાહ લઈને જ અપનાવે. મિત્રો, જો તમે અહીંયા સુધી વિડિયો જોયો છે, તો અમે તમને વધારાની ટિપ્સ આપીએ છીએ, તે પણ તમારે અજમાવી જોઈએ. સૂતા પહેલા પગ ધોઈને હળવું હુંફાળું તેલ લગાવો, તેનાથી નસો રિલેક્સ થાય છે. રાત્રે પાણીનું સેવન સીમિત કરો, ખાસ કરીને સૂવાના એક કલાક પહેલા. રૂમનું તાપમાન 20થી 24 ડિગ્રી સેલ્સિયસ રાખો. વધુ ગરમ કે ઠંડો રૂમ ઊંઘ તોડી શકે છે. મિત્રો, ડુંગળી કોઈ જાદુની ગોળી નથી, પણ તે પ્રકૃતિનું આપેલું એવું વરદાન છે, જેનો યોગ્ય રીતે ઉપયોગ થાય તો ઊંઘ, હૃદય, મગજ અને મૂત્રાશય, આ ચારેયનું રક્ષક બની શકે છે. આપણા વડીલો આ રહસ્ય જાણતા હતા, પણ આપણે ભૂલી ગયા છીએ. હવે સમય છે આ નુસ્ખાને ફરીથી અપનાવવાનો. તો આજથી ઉપર જણાવેલી રીતોમાંથી એક રીત પસંદ કરો અને 7 દિવસ સુધી સતત અપનાવો. અને જ્યારે તમારી ઊંઘ તૂટ્યા વગર પૂરી થાય, તો કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, જેથી અન્ય લોકોને પણ આ ઉપાયનો લાભ મળી શકે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય, તો તેને પોતાના માતા-પિતા, દાદા-દાદી કે કોઈ પણ એવા વ્યક્તિને જરૂર મોકલો, જેમની ઊંઘ રાત્રે વારંવાર તૂટે છે. અને હા, હવે પછીના વિડીયોમાં હું તમારા માટે એક એવો નુસ્ખો લાવીશ, જેનાથી માથાનો દુખાવો અને માઇગ્રેન માત્ર 5 મિનિટમાં ગાયબ થઈ જશે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.